હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું પનીર બનાવવાની રેસીપી. પનીર બનાવવા માટે મેં અહીંયા દોઢ લીટર જેટલું દૂધ લીધું છે અને બે લીંબુ લીધેલા છે. દોઢ લીટર દૂધનો ઉપયોગ કરીને આપણે આજે પનીર બનાવીશું. મેં અહીંયા ભેંસના દૂધનો ઉપયોગ કરેલો છે. થેલીવાળા દૂધનો પણ ઉપયોગ કરીને પનીર બનાવી શકાય છે. પનીર બનાવવાની શરૂઆત કરીશું. દૂધને ગરમ કરવા માટે મૂકીશું. અહીંયા મેં ફૂલ ક્રીમવાળું દૂધ લીધેલું છે. દૂધને એકદમ સરસ રીતે આપણે ઉકાળવાનું છે. દૂધને આપણે સારી રીતે ઉકાળવાનું છે. મેં અહીંયા ફૂલ ક્રીમવાળા દૂધનો ઉપયોગ કરેલો છે. ફૂલ ક્રીમવાળા દૂધનો ઉપયોગ કરવાથી પનીર આપણું એકદમ સરસ સોફ્ટ બને છે અને બજાર જેવું પનીર બનીને તૈયાર થાય છે. દૂધ ઉકળે છે એટલામાં આપણે લીંબુને કટ કરી લઈશું. લીંબુ કટ કરીને આપણે રસ કાઢી લેવાનો છે. આ રીતે આપણે બંને લીંબુનો રસ કાઢી લઈશું. લીંબુના રસમાં રહેલા બીજને આપણે કાઢી લેવાના છે. બધા જ બીજ લઈ લઈશું. લીંબુનું બીજ દૂધમાં ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લીંબુના બીજની કડવાહટ પનીરમાં આવે તો પનીરનો ટેસ્ટ સારો નથી લાગતો, એટલા માટે આપણે લીંબુના બીજને કાઢી લેવાના છે અને પનીરમાં ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધમાં ઉભરો આવી ગયો છે. આપણે થોડું થોડું એની અંદર લીંબુનો રસ એડ કરતા જઈને મિક્સ કરીશું. એક સાથે બધો જ લીંબુનો રસ એડ નથી કરવાનો. થોડો થોડો લીંબુનો રસ એડ કરતા જઈને મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ કરવાથી દૂધમાંથી પનીર છૂટું પડતું હોય છે. દૂધમાંથી પનીર છૂટું પડવા લાગ્યું છે. લીંબુના રસની જગ્યાએ આપણે વિનેગરનો ઉપયોગ કરીને પણ પનીર બનાવી શકાય છે.
દૂધમાંથી પનીર એકદમ સરસ છૂટું પડી ગયું છે. આ રીતે દૂધમાંથી પાણી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. દોઢ લીટર દૂધમાંથી પનીર છૂટું પાડવા માટે મેં બે લીંબુ જેટલા લીંબુના રસનો ઉપયોગ કરેલો છે. દૂધની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે કે કેટલો લીંબુનો રસનો ઉપયોગ કરવાનો હોય છે. થોડો થોડો એડ કરતા જઈને આપણે પનીરને છૂટું પાડવાનું છે દૂધમાંથી. હવે આપણે બાઉલ લઈ લઈશું. આ મોટા બાઉલની અંદર કાણાવાળો બાઉલ મૂકીશું. એની ઉપર એક કોટનનું કપડું પાથરીશું. આ રીતે પનીરને એડ કરીશું ધીરે ધીરે. પનીર ઉપર આપણે થોડું ઠંડુ પાણી એડ કરવાનું છે, જેથી કરીને પનીરની કુકિંગ પ્રક્રિયા બંધ થઈ જાય અને એમાં રહેલી ખટાશ પણ દૂર થાય. આ રીતે આપણે પોટલી બનાવી લેવાની છે પનીરની. પોટલી બનાવીને આપણે નળ ઉપર લટકાવીએ તો પણ ચાલે અને એને આવી રીતે વાસણમાં મૂકી એના ઉપર વજન મૂકી દેવાનું છે. પનીરની આ રીતે પોટલી વારીને આપણે કાણાવાળા બાઉલમાં જ રહેવા દેવાનું છે અને આ રીતે મૂકી એક પ્લેટ આ રીતે મૂકવાની છે, એની ઉપર વજન મૂકી દેવાનું છે. આ રીતે મેં એક પથ્થર લીધો છે ને અડધો કલાક સુધી આપણે આવી રીતે રહેવા દેવાનું છે. પનીરમાંથી જે આ પાણી નીકળ્યું છે એનો ઉપયોગ રોટલી, ભાખરીનો લોટ બાંધવામાં ઉપયોગમાં લઈ શકાય છે. દાળ બનાવીએ તો એની અંદર પણ આ પાણીનો ઉપયોગ કરી શકાય છે. આ પાણી વિટામિનથી ભરપૂર છે. પનીરની ત્રીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે જોઈશું આપણે સેટ થઈ ગયું છે કે નહીં. આ રીતે આપણે ખોલી લેવાનું છે. એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે પનીર, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. આ રીતે વજન મૂકીને આપણે ત્રીસ મિનિટ જેટલો સમય આપવાનો છે પનીરને, તો આવી રીતે સરસ સેટ થઈ જાય છે.
પનીરને આપણે આ રીતે ડબ્બામાં મૂકીને ફ્રીઝરમાં સ્ટોર કરવાનું છે. ફ્રીઝરમાં આપણે એક મહિના સુધી પનીરને આ રીતે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. એક મહિના સુધી ફ્રીજમાં રાખીને આપણે એનો ઉપયોગ કરી શકાય છે. પનીરને આપણે કટ કરીને જોઈએ. પનીર એકદમ સરસ સોફ્ટ બન્યું છે. એકદમ સરસ નરમ સોફ્ટ બનીને રેડી થયું છે ફ્રેન્ડ્સ પનીર, જોઈ શકો છો તમે. પનીરને આપણે નાના નાના પીસ કરી લેવાના છે. આ રીતે નાના નાના પીસ કરીને પણ આપણે ફ્રીઝરમાં સ્ટોર કરી શકીએ છીએ. આ રીતે આપણે પનીરના ટુકડા કરી લેવાના છે. પનીરને આ રીતે કટ કરીને આપણે એક મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ અને ઉપયોગમાં લઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે પનીર બનાવશો તો તમારું પનીર એકદમ સોફ્ટ બનીને રેડી થશે. એકદમ બજાર જેવું પનીર બનીને રેડી થશે. મારી પનીર બનાવવાની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. Thank you friends.